હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. આજે હું તમને વરસાદ પછીનો મારા ગાર્ડનનો તરોતાજા માહોલ બતાવવાની છું કે બહુ તાપ અને બહુ ગરમીના લીધે મારું ગાર્ડન એકદમ રૂખું સૂખું થઈ ગયું હતું, પણ થોડો વરસાદ પડવાના લીધે એટલું મસ્ત તાજું માજું થઈ ગયું છે. જુઓ બધા. હવે હું તમને એક મારા ગાર્ડનનું સરસ મજાનું ફૂલ બતાવવા જઈ રહી છું. જુઓ, આને કયું ફૂલ કહેવાય? તમારા ગાર્ડનમાં હોય તો તમને ખ્યાલ હોય તો કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઉનાળાની સિઝનમાં આ ફૂલ બહુ જ જોવા મળે છે. જુઓ, છે સરસ. બે વરસાદના છાંટા પડ્યા કે મસ્ત મસ્ત ફૂલો ખીલી ઉઠ્યા છે મારા ગાર્ડનમાં. મને મારું ગાર્ડન જોઈને ખૂબ આનંદ થાય છે. તમને કેવું લાગે છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Okay, thank you, bye bye. ચલો મળીએ પછી.